નમસ્તે વિદ્યાર્થીઓ, હું રોશની સુતાર, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર પ્રથમ પરીક્ષા ઓક્ટોબર બે હજાર ચોવીસ માટે સંસ્કૃતના પ્રશ્નપત્રનું માળખું જોઈશું કે કઈ રીતે સંસ્કૃતનું નવી સ્ટાઇલથી પ્રશ્નપત્ર આવશે. તો વિભાગ વાઇઝ આપણે પ્રથમ પરીક્ષાની અંદર સંસ્કૃતનું સમગ્ર માર્ગદર્શન આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તો સૌથી પહેલાં આપણે જોઈએ વિભાગ એ. અહીં તમારા બધા જ વિભાગો વીસ વીસ ગુણના રહેશે. તો આપણે પહેલાં એ અહીંયા એક વખત જોઈ લઈએ કે તમારી પરીક્ષાની અંદર અભ્યાસક્રમ તમારો કેટલો રહેશે. તો આ પરીક્ષાની અંદર સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે કે જેની અંદર તમે જોઈ શકો છો કે જે પ્રકરણ છે એ તમારા કયા કયા રહેશે. તો અહીંયા જુઓ, પદ્ય જે છે તમારા એકથી એક, બે, ત્રણ, જે ચાર છે અને પાંચ, એના સિવાય જે આઠમું છે એના શ્લોક નંબર એકથી ને પાંચ, એના સિવાય ગદ્ય એટલે કે અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. અહીં સપ્ટેમ્બર સુધીનો અભ્યાસક્રમ રહેશે. તો આ પરીક્ષાની અંદર અહીં વ્યાકરણના મુદ્દા પણ લખેલા છે, તો એ દરેકે દરેક વ્યાકરણના મુદ્દા પણ તમારે પરીક્ષાની અંદર આવશે. તો અહીંયા આટલો તમારો અભ્યાસક્રમ રહેશે. હવે આપણે વિભાગ વાઇઝ માહિતી મેળવીશું કે કયા વિભાગમાં કેટલા ગુણના પ્રશ્નો અને અહીં કેટલા ગુણનો વિભાગ રહેશે. તો જુઓ, સૌથી પહેલાં આ વિભાગ તમારા માટે વીસ ગુણનો, બધા જ વિભાગો અહીંયા વીસ ગુણના રહેશે. તો સૌથી પહેલાં તમારો આ વિભાગ જે છે એ પદ્ય વિભાગ રહેશે, એટલે કે જે પદ્ય છે એની અંદરથી કે જે કાવ્યનો વિભાગ છે એની અંદરથી આ પ્રશ્નોત્તરી રહેશે. તો અહીંયા સૌથી પહેલાં છે, તમે સાથે સાથે જોતા રહો કે સૌથી પહેલાં અહીંયા પદ્યખંડનો અનુવાદ કરવાનો રહેશે કે જેના આઠ ગુણ. અહીંયા તમને ત્રણ પદ્યખંડ એટલે કે ત્રણ શ્લોક આપવામાં આવશે, જેની અંદરથી તમારે બેનો અનુવાદ કરવાનો રહેશે. જે તમારા શ્લોકના પ્રકરણ છે એની અંદરથી મહત્ત્વના પ્રકરણો કયા છે કે જેની અંદરથી અનુવાદ પૂછાય છે, તો એ પણ આપણે આના પછીના વિડીયોમાં જોઈશું પ્રશ્નપત્ર સાથે. અહીંયા આપણે માત્ર પ્રશ્નપત્રનું માળખું જોઈશું. એના પછી છે સંસ્કૃતના જે પ્રશ્નો છે એની પ્રશ્નોત્તરીના જે ઉત્તર આપવાના રહેશે. બે પ્રશ્નો ટોટલ હશે, એમાંથી તમારે એક પ્રશ્નનો ઉત્તર આપવાનો હશે, પણ આપણને બે પ્રશ્નો આવડતા હોય તો આપણે લખી દેવાના છે અથવામાં પણ. ચલો, એના પછી છે શબ્દ પરથી વિવરણાત્મક નોંધ લખવાની રહેશે. તો અહીંયા તમારા જે પદ્ય વિભાગની અંદર છે મહત્ત્વના જે શબ્દો છે તો કાવ્યને આધારિત, તો એ જે શબ્દો પરથી તમારે વિવરણાત્મક એટલે કે એના વિશેની માહિતી લખવાની રહેશે, જેના બે ગુણ છે. અહીં તમને બે વિવરણાત્મક નોંધ આપવામાં આવશે, એમાંથી તમારે એક લખવાની રહેશે.
એના પછી છે શ્લોક પૂર્ણ કરવાનો આવશે. તો અહીં જે તમારા પદ્ય છે ચાલી ગયેલા એકથી પાંચ અને જે આઠમું પદ્ય છે એના ચાર શ્લોકો, તો એ રીતે એમાંથી તમારે અહીં બે શ્લોકો પૂછાશે, જેમાંથી તમારે એક પૂર્ણ કરવાનો રહેશે અને અહીંયા એના રહેશે ત્રણ ગુણ. એના પછી જે પદ્ય વિભાગ છે એમાંથી તમારે પહેલાં તો બધા જ વિકલ્પ તૈયાર કરી દેવાના છે, કારણ કે દરેકે દરેક પ્રકરણમાંથી એક એક વિકલ્પ આવશે. તો અહીં જુઓ, આવી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો કે જે પાંચ પૂછાશે એનો એના પાંચ ગુણ રહેશે. તો આ તમારો વિભાગ એ થયો વીસ ગુણનો. તો એના માટે તમારે પદ્યની અંદરથી તૈયારી કરવી. એના પછી જોઈશું વિભાગ બી. વિભાગ બી પણ તમારો રહેશે અહીંયા વીસ ગુણનો વિભાગ. જુઓ, તમે જોઈ શકો છો, વિભાગ જે છે એ અહીં વીસ ગુણનો રહેશે. અહીંયા વિભાગ બી એ રહેશે ગદ્યમાંથી. ગદ્ય એટલે કે જે તમારા પાઠ છે એની અંદરથી રહેશે ગદ્ય વિભાગ, કે જે પ્રકરણો અભ્યાસક્રમમાં સમાવિષ્ટ છે તમારા અગિયારથી પંદર, એની અંદરથી આ વિભાગ પૂછાશે. હવે એની અંદર તમે જુઓ કે પહેલાં જેવી રીતે પદ્યમાં જોયું હતું એમ અહીં ગદ્યખંડ રહેશે, એટલે કે પાઠનો ફકરો રહેશે. તો એવા ત્રણ ફકરા હશે જેમાંથી તમારે બેનો અનુવાદ લખવાનો રહેશે અને એનો એકનો ચાર ગુણ, એ રીતે બેના આઠ ગુણ રહેશે. એના પછી આવશે સંસ્કૃતના પ્રશ્નોના ઉત્તરો, જે પાઠને આધારિત હશે અને અહીં બેમાંથી એક પ્રશ્ન લખવાનો રહેશે કે જેના બે ગુણ હશે. એના પછી વિવરણાત્મક નોંધ, કે જે રહેશે તમારા પાઠોની અંદરથી મહત્ત્વના જે શબ્દો હશે એના વિશે તમારે લખવાની, કે જેના બે ગુણ રહેશે, બેમાંથી એક નોંધ લખવી. એના પછી પાઠને આધારિત જે ખાલી જગ્યાઓ છે એ પૂરવાની રહેશે આમાં. અને અહીં આપણે જોયું હતું કે આગળ પદ્ય વિભાગની અંદર હતો અહીં શ્લોક પૂર્તિ, તો એની જગ્યાએ અહીં પાઠની ખાલી જગ્યા પૂરી કરવાની આવશે. તો એ પણ પાઠોને આધારિત રહેશે કે જે અધૂરો શબ્દ અહીં પૂરો કરવાનો રહેશે, જેની અંદર તમને વિકલ્પ પણ મળશે. તો અહીંયા એ ત્રણ ગુણનો રહેશે વિભાગ, એટલે કે ત્રણ ખાલી જગ્યાઓ હશે. એના પછી પાઠને આધારિત સાચા વિકલ્પો પસંદ કરીને લખો, તો પાઠના વિકલ્પોની આપણે તૈયારી કરવાની છે અને એ પાંચ ગુણનો રહેશે, જેની અંદર પાંચ વિકલ્પ હશે. એના પછી આપણે જોઈએ વિભાગ સી. વિભાગ સીની અંદર આપણે જોઈએ કે જે સી વિભાગ છે એ પણ તમારો રહેશે વીસ ગુણનો. હવે અહીં ફકરા પરથી સંસ્કૃત પ્રશ્નોના ઉત્તરો આવશે. સંસ્કૃતમાં પ્રશ્નોના ઉત્તર લખવાના રહેશે, જે ચાર પ્રશ્નો હશે ને એના ચાર ગુણ. એના પછી છે સમીક્ષાત્મક નોંધ, એટલે કે સમીક્ષા કરવાની રહેશે આપણને પાઠના આધારિત, કાવ્યના આધારિત જેવી પંક્તિઓ છે કે જેને સમજાવી અને સમીક્ષાત્મક નોંધ લખવાની રહેશે. અહીં એના ત્રણમાંથી બે લખવાની રહેશે કે જેના ગુણ અહીં એકના ત્રણ, એવી રીતે બેના છ ગુણ.
એના પછી છે વાક્યના સંદર્ભ સમજાવવાના. તો અહીં આપણને વાક્ય આપેલું હશે કે જે વાક્ય જે છે એનો અનુવાદ કરી અને તમારે એનો ભાવાર્થ એટલે કે એનો સંદર્ભ સમજાવવાનો રહેશે, જે ત્રણમાંથી બે લખવાના રહેશે. દરેકના ત્રણ ગુણ, એ રીતે અહીં બેના છ ગુણ રહેશે. એના પછી આવશે વાક્ય કોણ બોલે છે તે લખો, તેવા ચાર વાક્યો આપણને આપવામાં આવશે. એટલે કે સંવાદવાળા જે પાઠ છે એને ધ્યાનમાં લઈ અને તમારે આની તૈયારી કરવી. એના પછી છે વિભાગ ડી. વિભાગ ડી પણ તમારો અહીં રહેશે વીસ ગુણનો. તો વીસ ગુણનો વિભાગ રહેશે. સૌથી પહેલાં છે ફકરા પરથી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપવા, જેના રહેશે અહીં ચાર ગુણ. એના પછી છે પ્રશ્નના જવાબ ગુજરાતીમાં આપવાના રહેશે. આપણે આગળ જે પદ્ય અને ગદ્ય આધારિત પ્રશ્નોત્તરી જોઈ એમાં સંસ્કૃત પ્રશ્નો, પણ અહીં આવશે ગુજરાતીમાં એના પ્રશ્નોના જવાબ. આ ગમે તેમાંથી હોઈ શકે છે, પદ્ય કે ગદ્ય બંનેમાંથી એકમાંથી ગમે તેમાંથી હોઈ શકે છે. તો તમારે ગુજરાતી પ્રશ્નોના જવાબ બંનેમાંથી તૈયારી કરવાની રહેશે. અહીં એના પછી છે જે છે ચારમાંથી તમારે ત્રણ લખવાના રહેશે, દરેકના બે ગુણ દરેક પ્રશ્નના, તો એ રીતે અહીં છ ગુણનો રહેશે આ પ્રશ્ન. એના પછી છે અર્થ વિસ્તાર. તો અર્થ વિસ્તાર કરવાનો એટલે કે એના વિશેની સમજૂતી આપવાની, એ પંક્તિને સમજાવીને એ એ વિભાગની અંદરથી બેમાંથી છ સોરી બેમાંથી એક પ્રશ્ન તમારે લખવાનો રહેશે અને એના ગુણ છે અહીં ત્રણ ગુણ. અહીં એના પછી આવશે ખાલી જગ્યા પૂરી કરવાની. ખાલી જગ્યા રહેશે આપણને ત્રણ ગુણની રહેશે. એના પછી છે શ્લોકાંશ, એટલે કે એ શ્લોક અધૂરો હશે અને એની સામે એને જોડકાની રીતે એને જોડવાનું રહેશે. તો અહીંયા સામે જોડકા જોડવાના રહેશે, જે ચાર ગુણની અંદર હશે, એટલે કે ચાર જોડકા હશે, જે જોડકા જોડી અને પૂર્ણ કરવાનું રહેશે. આગળ છે છેલ્લો વિભાગ ઈ. વિભાગ ઈની અંદર જુઓ, એ પણ રહેશે વીસ ગુણનો. અહીં પહેલાં સૌપ્રથમ તો પરિચયાત્મક નોંધ, તો અહીંયા ત્રણમાંથી તમારે બે લખવાની રહેશે. તો એ પરિચય આપવાનો રહેશે, જે આપણને પાઠો કે પાઠમાંથી પૂછાય કે કાવ્યમાંથી પૂછાય, મહત્ત્વના પ્રશ્ન શબ્દો કે એના ઉપરથી પરિચયાત્મક નોંધ આપવાની રહેશે, કે જે અહીંયા આઠ ગુણ છે, એટલે કે એકના ચાર ગુણ, એ રીતે આઠ ગુણ. એના પછી છે તમારા અભ્યાસક્રમમાં જે સમાવિષ્ટ ન્યાય છે એ ન્યાય તમારે બે ગુણની અંદર સમજાવવાનો રહેશે, એટલે બેમાંથી કોઈ પણ એક ન્યાય તમે લખવાનો રહેશે આમાં. એના પછી છે કથન પરથી ન્યાયના જે પ્રશ્નો આવે છે, ન્યાય ઓળખવાનો, એટલે કે આપણને ન્યાયની અંદરથી કોઈ પણ પ્રશ્ન લેવામાં આવ્યો હશે અને આમાં કયો ન્યાય છે એ સમજૂતી કે કથન ઉપરથી આપણે ન્યાય ઓળખવાનો રહેશે. તો અહીંયા એવા બે પ્રશ્નો રહેશે અને બે પ્રશ્નોના બે ગુણ રહેશે. એના પછી છે આપણને એક પંક્તિ આપવામાં આવેલી હશે અને એ પંક્તિ ઉપરથી આપણે છંદ ઓળખવાનો રહેશે. તો અહીંયા એવા બે છંદ પૂછાશે અને જેના બે પ્રશ્નો, જેના બે ગુણ રહેશે. એના પછી એ જ એ જ રીતે અલંકાર ઓળખ આવશે, અલંકારને ઓળખવાનો જે બે પ્રશ્નો હશે ને એમાંથી પણ બે ગુણ અલંકારને લગતા. એના પછી જે સાંસ્કૃતિક સાહિત્ય છે તમારા પાઠમાં પાછળ આપેલું છે, તો એ આપણા જે અભ્યાસક્રમમાં સમાવિષ્ટ મુદ્દા છે એની અંદરથી એ સાહિત્યમાંથી પણ ચાર પ્રશ્નો પૂછાશે અને એ દરેકના ચાર ગુણ રહેશે. તો આવી રીતે વિભાગ ઈ પણ આપણો રહેશે વીસ ગુણનો. તો આ પ્રકારે આપણા આ સંસ્કૃતની અંદર તમારું પ્રશ્નપત્રનું માળખું રહેશે. તો વિદ્યાર્થીઓ, આ માળખાની અંદર જો તમને કોઈ પણ વસ્તુમાં ન ખ્યાલ આવે તો તમે મને કોમેન્ટ કરી શકો છો. વિડીયો જો તમને યોગ્ય લાગ્યો હોય તો તમે લાઈક, શેર અને કમેન્ટ કરી શકો છો. Thank you, thanks for watching.